નમસ્તે ખેડૂત મિત્રો, આપણે ગોલીટા ગામમાં નવલભાઈની વાડીએ આવ્યા છે. એને આપણું ગ્રીન ઇન્ડિયા ખાતર મગફળીમાં, ડુંગળીમાં અને એમાં બધેમાં નાખેલું હતું. એને એવું સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો એને શું શું બેનિફિટ મળ્યા છે આમાં જોવા મળ્યા અને કેવું કેવું રિઝલ્ટ મળ્યું, તો આપણે એના મોઢેથી સાંભળી લે. નવલભાઈ, તમારું ગામ આખું નામ બોલજો ને.
મારું નામ નવલભાઈ, ગામ ગોલીટા.
હા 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 હા
મોબાઈલ નંબર મોબાઈલ નંબર નવ્વાણું અઠ્ઠાણું અઠ્યાસી સાડત્રીસ નેવું.
હા મોબાઈલ નંબર બોલો ને. ખેડૂત મિત્રો, આ મોબાઈલ નંબર છે અને તમે આ ખાતર નાખ્યું તે પછી તમને શું જોવા મળ્યું આમાં? એટલે ટૂંકમાં કેવું રિઝલ્ટ મળ્યું તમને આમાં?
એમાં હું ખાતર નાખ્યું ત્યાં તો વરસાદ નહોતો, અને જેવું ખાતર નાખ્યું ને તે પછી વરસાદ આવ્યો, એટલે તે પછી તો આખી એની વનક જ અલગ થઈ ગઈ.
પછી કે ફૂગમાં કે એવો કોઈ એટેક દેખાડ્યો એવો કે આપણે જે ફૂગ આવે છે એમાં કાંઈ?
ના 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 એવું કાંઈ કાંઈ કોઈ પ્રકારની આ તમે જોવો મગફળી હે ના, તે પછી તો કોઈ પ્રકારનું કાંઈ નથી.
પછી ઉપર કોઈ રોગ એવો કોઈ દેખાણો? કોઈ રોગ એવું દેખાણું તમને કોઈ એવું?
એનું કારણ છે ખાતર નાખ્યું ને એને પાણી ત્યાં લંઘાતી હતી ને પછી પાણી પુષ્કળ મળ્યું ને ખાતરનો પૂરેપૂરો પાવર મળી ગયો.
હા હા.
એટલે મગફળી એકદમ તમે જોવો કેવી, આ વિડીયોમાં જરાક ફેરીને જોઈ લ્યો કેવી દેખાય છે આખે આખી.
ખેડૂત મિત્રો, આ નવલભાઈની મગફળી છે,
ત્રેવીસ નંબર
ત્રેવીસ નંબર મગફળી છે, તમે જોઈ શકો છો. નવલભાઈ, એકાદો છોડવો ઉપાડીને ખેડૂતને બતાવી આપો.
બતાવી દે એમાં.
ખેડૂત મિત્રો, આ એની મગફળી છે નવલભાઈની. હજી મગફળીના ફાલમાં પણ એવું સારું છે અને સૂયાનું પ્રમાણ પણ બહુ સારામાં સારું છે, તમે જોઈ શકો છો. આ એનું સૂયાનું પ્રમાણ છે. હવે આમાં નવલભાઈ, આ જે સૂયાનું છે એમાં તમે આમાં કોઈ રોકવાની એવું કોઈ કશું મારેલું ખરું?
ના, કશું જ નહીં.
નહીં, ટૂંકમાં પ્રાકૃતિક ખેતીમાંથી જ તમે બનાવ્યું છે.
હા, પ્રાકૃતિક નથી, ડીએપી નથી, યુરિયા નથી, કોઈ પ્રકારની દવા.
હા હા હા. ખેડૂત મિત્રો, આ ફાલ પણ સારો એવો છે અને તમે જોઈ શકો છો ફૂટમાં પણ બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે ને. અને પોપટામાં ગોલન આપણે બાવીસ નંબર મગફળી, સોરી ત્રેવીસ નંબર છે ને?
ત્રેવીસ નંબર.
હા, આ ત્રેવીસ નંબર મગફળી છે, તમે જોઈ શકો છો. બે આમ નોખા કરી નાખો ને બે છોડવા તમ તારે.
બેઠકમાં તો બહુ સારી થાય મગફળી પ્રભાતભાઈ, બહુ સારી બેઠક તો એવી મગફળી થાય,
હા હા. ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો હુયામાં પણ એટલો ફાયદો છે અને ફાલમાં પણ એવું સારું એવું રિઝલ્ટ એને છે. આ એનો સુયા છે. મારું એવું કહેવાનો મતલબ થાય છે ખેડૂત મિત્રો, આ મગફળીમાં તમે ગ્રીન ઇન્ડિયા ખાતર નાખો પણ તમને સારા એવા બેનિફિટ મળશે અને નાઇટ્રોજનની જે ગાંઠું છે એમાં પણ સારું એવું વિકાસનું તત્વ દેખાવા મળેલું છે. તમને કેવું લાગે છે આ ખાતર નાખવાથી? તમને આ શું કહેવાનું થાય તમારે ખેડૂતને?
બહુ ફર્સ્ટ ક્લાસ.
હવે તમે આ જે નાખ્યું છે એ તમે મગફળીમાં નાખેલું છે, કપાસમાં નાખેલું છે, ડુંગળીમાં નાખેલું, મરચીમાં, એવું બધેમાં નાખેલું, તો તમને બધેમાં જનરલ શું જોવા મળેલ છે?
હાઈ ક્લાસ. હા હા હા, બધે બધે
ભલે મગફળીમાં તો તમને સારું રિઝલ્ટ દેખાય છે, પણ જે ડુંગળી છે, કપાસ છે, એમાં તમારું શું કહેવાનું થાય છે?
રિઝલ્ટ એટલે એમ માનો ને કે બધો અમારે મોલ લંઘાતો હતો, પાણીની અમારે અછત છે અને વરસાદ આવવાની આગાહી આવી ને એટલે અમે બધે ખાતર આપી દીધું અને એને પાણીની જરૂર હતી ને ખાતરની જરૂર હતી ને બધું ભેગું થઈ ગયું હતું.
હા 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 હા.
મોલની બધાય મોલની જુવાની આવી ગઈ.
પછી જે આ બા તમારે અત્યારે અહીંયા બધી તકલીફ છે બધે, આપણે કપાસમાં બધા એમ કે સુકારો આવ્યો છે, એવું તમારે શું કહેવાનું થાય છે? કપાસમાં ક્યાંય સુકારો તમને જોવા નથી મળ્યો?
ના, અમારે નથી સુકારો. ના, અમારે કપાસનો ઘેરો આખો કમ્પ્લીટ જોઈ લ્યો એમાં.
અને પછી એમાં તમને રોગ કે એવું કોઈ તમે સ્પ્રે કોઈ મારવા પડ્યા ખરા તમારે તે પછી ના ખાતર નાખેલા તે પછી?
ના, કાંઈ કર્યું નથી તે પછી હજી.
ખેડૂત મિત્રો, એને એવું સારા એવા રિઝલ્ટ મળેલા છે, મગફળીમાં પણ સારું એવું છે. તો મારું એવું કહેવાનું થાય છે કે બધા ખેડૂત મિત્રો આ ખાતર વાપરો, બહુ સારું કામ કરે છે, એવી મારી અપીલ છે. મારા મોબાઈલ નંબર છે છોતેર ડબલ ઝીરો ડબલ બગડા ડબલ નવડા ડબલ છગડા, પ્રભાતભાઈ ડાંગર, પીએચ કિસાન. મારા બીજા મોબાઈલ નંબર છે ચોરાણું ઓગણત્રીસ ચુમ્માલીસ ઓગણત્રીસ છાસઠ. કોઈ પણ ખેડૂતને માહિતી જોતી હોય તો પણ કોલ કરી શકે છે ઓર્ગેનિક વિશેની, અથવા ખાતર વિશે કોઈ જાણવા માગે તો પણ કોલ કરી શકે છે અને જોતું હોય તો પણ કોલ કરી શકો છો.